શિયાળો એટલે અલગ અલગ પ્રકારના દાણાની સિઝન, જેમ કે તુવેર દાણા, વટાણા, વાલોળ દાણા. તો આજે હું તમારી સાથે શેર કરીશ વટાણા અને મુઠિયાના શાકની રેસીપી. તમારે ઝટપટથી કંઈક એકદમ ઊંધિયા જેવું ટેસ્ટી શાક બનાવવું હોય ને તો તમે આ રેસીપીને ચોક્કસથી ટ્રાય કરી શકો છો. વટાણા મુઠિયાનું શાક ખાવામાં ખૂબ જ સરસ લાગે છે અને બનાવવામાં એકદમ જ સરળ છે. તો એના માટે આપણે પહેલાં તો મેથીની ભાજીને ધોઈ અને તૈયાર કરી લેવાની છે. આપણે ઊંધિયામાં જે રીતે મુઠિયા બનાવીએ છીએ ને એ જ રીતે આમાં મુઠિયા બનાવવામાં આવે છે, પણ આ જે શાક છે એની અંદર મુઠિયાની ક્વોન્ટિટી થોડી વધારે હોય છે. તો અત્યારે મેં લગભગ એક કપ ભરીને મેથીની ભાજી લીધી હતી, એને પાણીથી ધોઈ અને સાફ કરી લીધી છે અને એકદમ ઝીણી ઝીણી આપણે એને કટ કરી લેવાની છે. આ રીતે એકદમ ઝીણી સમારવી જરૂરી છે, નહીંતર જ્યારે મુઠિયા તળીએ ને તો જો ભાજી મોટી હોય ને તો એ બહાર આવી જતી હોય છે. તો ભાજીને મેં એકદમ ઝીણી કટ કરી છે. હવે આદુ મરચાં લસણની પેસ્ટ તૈયાર કરીશું. તો મેં પાંચથી છ કળી લસણ, નાનો ટુકડો આદુનો અને સાતથી આઠ નંગ મરચાં લીધા છે. મેં અત્યારે જે મરચાં લીધા છે ને લવિંગિયા મરચાં છે અને સ્વાદમાં એ તીખા છે. તો હવે આપણે એની પેસ્ટ બનાવીએ અને પેસ્ટ બનાવતી વખતે પાણી બિલકુલ જ નથી નાખવાનું. તો આ રીતે એકદમ એની ફાઇન પેસ્ટ તૈયાર કરવાની છે. હવે તમે જો લસણ ના ખાતા હો તો લસણને આમાંથી તમે સ્કીપ કરી શકો અને તમારી પાસે લીલું લસણ હોય તો તમે એ પણ નાખી શકો. મારી પાસે નથી તો મેં સૂકું લસણ લીધું છે. હવે આપણે સૌથી પહેલાં તો મુઠિયાનો લોટ બાંધીને તૈયાર કરીએ. તો જે ભાજી હતી એને એક વાસણમાં કાઢી લઈએ અને જ્યારે પણ તમે મેથીની ભાજી ચૂંટો ને તો એનો જે દાંડીવાળો ભાગ હોય એને નહીં લેવાનો, પત્તા હોય ને એ લેવાના. હવે આદુ મરચાં લસણની પેસ્ટમાંથી અડધી પેસ્ટ અત્યારે આપણે મુઠિયામાં એડ કરીશું અને બાકીનો ઉપયોગ શાક માટે કરીશું. સ્વાદ મુજબ મીઠું એડ કરવાનું છે. તો મેં અત્યારે એક ટીસ્પૂન મીઠું નાખ્યું છે, એક ટીસ્પૂન જેટલું હળદર અને ધાણા જીરું એડ કર્યું છે એક ટીસ્પૂન જેટલું. અજમો નાખવાનો છે હાફ ટીસ્પૂન, એને થોડો હાથેથી આ રીતે મસળીને નાખીશું એટલે એની સુગંધ સરસ આવે. હાફ ટીસ્પૂન ગરમ મસાલો એની અંદર એડ કરવાનો છે અને ત્રણ ટેબલ સ્પૂન જેટલું આપણે તેલનું મોયણ એડ કરીશું. તમને ગમે તો તમે એની અંદર થોડી ખાંડ પણ એડ કરી શકો. એક ચપટીક જેટલો ખાવાનો સોડા નાખવાનો છે અને ત્યારબાદ એની અંદર અડધો કપ આપણે ઘઉંનો લોટ લઈશું, જે રોટલી બનાવવા માટે ઉપયોગમાં લઈએ છીએ. અડધો કપ આપણે એની અંદર સોજી એડ કરવાની છે. સોજી તમે ઝીણી મોટી કોઈ પણ તમારી પાસે જે ઘરમાં હોય એ લઈ શકો. અને અડધો કપ આપણે લઈશું ચણાનો લોટ. તો લોટનું જે પ્રમાણ છે તમારે આ રીતે લેવાનું છે અને હાફ ટીસ્પૂન જેટલી એની અંદર આપણે હિંગ ઉમેરીશું. પહેલાં હાથેથી જ આ રીતે લોટને મિક્સ કરીએ, કારણ કે મેથીની ભાજી ધોયેલી હશે તો એની અંદર પાણીનો ભાગ હશે. તો પહેલાં આપણે પાણી એડ નહીં કરીએ, બધો જ મસાલો, તેલનું મોયણ બધું જ સરસ રીતે આપણે મિક્સ કરી લઈશું અને ત્યાર પછી જરૂર મુજબ પાણી નાખી આપણે લોટ બાંધીશું. અત્યારે મેં રોટલીનો લોટ લીધો છે અને સોજી લીધી છે. તમારી પાસે ઘઉંનો કકરો લોટ હોય તો તમે એક કપ ઘઉંનો કકરો લોટ અને અડધો કપ તમે ચણાનો લોટ લઈને પણ મુઠિયા તૈયાર કરી શકો. થોડું થોડું પાણી નાખી આપણે લોટ બાંધીશું. તમે જો આની અંદર ગળપણ એડ કરો તો તમે એની અંદર બે ચમચા જેટલું દહીં પણ એડ કરી શકો છો. મેં અત્યારે નથી એડ કર્યું.
અને આ પ્રમાણેનો આપણે થોડો ઢીલો લોટ બાંધીશું, કારણ કે સોજી નાખીએ છીએ તો સોજી પોતાની અંદર પાણી એબ્ઝોર્બ કરશે અને ફૂલશે. એટલે પહેલાંથી જ તમે જો એકદમ કઠણ લોટ બાંધ્યો હશે ને તો એ વધારે કઠણ થઈ જશે. તો લોટને થોડો ઢીલો રાખવાનો છે અને લગભગ પંદરથી વીસ મિનિટ માટે આપણે એને રેસ્ટ આપીશું, જેથી જે સોજી છે ને એકદમ સરસ ફૂલી જાય. તો વીસેક મિનિટ થઈ ગઈ છે, લોટ આપણો એકદમ સરસ રીતે સેટ થઈ ગયો છે. તો હવે આપણે એની અંદરથી મુઠિયા તૈયાર કરીશું. પણ આ શાકમાં આપણે મુઠિયા છે ને એ જે આપણે ઊંધિયાના શાકમાં બનાવીએ છીએ લાંબાવાળા થોડા એવા નથી નાખવાના, પણ ગોળ નાખવાના છે. તો એનો જે શેપ છે ને આ રીતનો નાનો આપણે નાનું જે લીંબુ હોય ને એ સાઇઝનો બનાવીશું. તો આ રીતે આપણે તૈયાર કરવાના છે. તો બધા જ મુઠિયા આપણે વાળીને તૈયાર કરીશું અને હાથમાં જો લોટ ચોંટે એવું લાગતું હોય તો થોડો તમારે તેલવાળો હાથ કરી દેવાનો, તો હાથમાં નહીં ચોંટે. તમે બધા જ મુઠિયા તૈયાર કરી લીધા છે. તેલ મેં ગરમ કરવા માટે મૂકી દીધું હતું. તેલ બરાબર ગરમ થઈ જાય તો ગેસની ફ્લેમને મીડિયમ કરી દઈશું અને પછી મુઠિયાને તળવા મૂકીશું. તમારે જો તળેલું ના ખાવું હોય તો આ મુઠિયાને તમે સ્ટીમ કરીને એટલે કે વરાળથી બાફીને પણ બનાવી શકો અને પછી શાકમાં એડ કરી શકો. પણ ઓરિજિનલી જે આ શાક બનાવવામાં આવે છે ને એમાં તળેલા મુઠિયાનો જ ઉપયોગ કરવામાં આવે છે. તો મુઠિયાને આપણે આ રીતે તળી લેવાના છે. એની જગ્યા જે છે ને એ ફેરબદલ કરવાની છે, એટલે કે એને ઉલટાવતા પલટાવતા રહેવાનું છે. લગભગ પાંચથી છ મિનિટ જેટલો સમય લાગશે તમને મુઠિયા તળવામાં. જરા પણ ઉતાવળ નથી કરવાની, નહીંતર અંદરથી એ કાચા રહી જશે. તો અત્યારે મુઠિયા તળાઈ ગયા છે. હવે આપણે બે નંગ ટામેટાં લઈશું અને ટામેટાને આપણે છીણી લેવાના છે. તમે ઈચ્છો તો તમે એને મિક્સર જારમાં પ્યુરી બનાવીને પણ લઈ શકો, પણ મને આ રીત સૌથી વધારે ઇઝી લાગે છે. ફટાફટ આ રીતે ટામેટાં એકદમ ઝીણા પણ થઈ જાય છે અને એની છાલ પણ થોડી અલગ થઈ જાય છે. હવે વઘાર માટે આપણે જે તેલમાં મુઠિયા તળ્યા હતા ને એ જ તેલમાં લીધું છે ત્રણ ટેબલ સ્પૂન. એમાં એક ટીસ્પૂન આપણે જીરું એડ કરીશું, હાફ ટીસ્પૂન હિંગ અને એક ટીસ્પૂન આપણે એની અંદર હળદર ઉમેરવાની છે. ત્યારબાદ આપણે જે ટામેટાં ઝીણા કરીને રાખ્યા છે એટલે કે છીણીને રાખ્યા છે એ ઉમેરી દઈશું અને ટામેટાને આપણે સાંતળવાના છે. ટામેટાં આપણે આ રીતે છીણીને ઝીણા કર્યા છે એટલે એને બહુ વધારે સમય નહીં લાગે, જલ્દીથી જે ગળી પણ જશે. હવે એની અંદર આપણે આદુ મરચાં લસણની જે પેસ્ટ બાકી રાખી હતી એ ઉમેરી દેવાની છે. એને મિક્સ કરીશું અને લસણનો કાચો ટેસ્ટ જાય ને ત્યાં સુધી આપણે એને સાંતળીશું. તમે આ રીતે પેસ્ટ ઉમેરીને તરત જ બધા મસાલા નાખી દો અને લસણનો જે કાચો ટેસ્ટ હોય એટલે કે એની જે કચાશ હોય એ દૂર ના થાય ને તો પછી શાકમાં મજા નહીં આવે. તો લગભગ ત્રણથી ચાર મિનિટ લસણનો જે કાચો ટેસ્ટ હોય એ દૂર થઈ જાય પછી એમાં સ્વાદ મુજબ મીઠું અને કાશ્મીરી લાલ મરચું નાખીશું. તો મેં બે ટીસ્પૂન લાલ મરચું એડ કર્યું છે, એક ટીસ્પૂન ધાણા જીરું નાખ્યું છે, હાફ ટીસ્પૂન મેં ગરમ મસાલો એની અંદર એડ કર્યો છે.
મિક્સ કરી લેવાનું છે. આપણે જે મરચાં ઉપયોગમાં લીધા હતા એ તીખા છે, લીલા મરચાં, એટલે મેં અત્યારે કાશ્મીરી લાલ મરચું નાખ્યું છે, એટલે કલર સરસ આવે પણ બહુ વધારે તીખું ના થાય. થોડી વાર પછી તમે જોશો તો આ રીતે તમને તેલ છૂટું પડેલું દેખાશે બધા મસાલામાંથી. તો હવે એની અંદર આપણે પાણી ઉમેરવાનું છે દોઢ કપ, અને અત્યારે મેં જે પાણી ઉમેર્યું છે એ ગરમ છે. જ્યારે પણ તમે આ રીતે પાછળથી શાકમાં પાણી ઉમેરો ને તો હંમેશા ગરમ લેવું, તો શાકનો કલર એકદમ સરસ ખીલીને આવશે. હવે દોઢ કપમાં એમાં વટાણા ઉમેર્યા છે. તમે વટાણાની જગ્યાએ તુવેરના દાણા લઈને પણ સેમ આ જ રીતે શાક તૈયાર કરી શકો છો. પણ તમે જો તુવેરના દાણા લો ને તો તમારે એને થોડા પહેલાં પાણીની અંદર બાફી લેવાના અથવા તો કુકરમાં એક વિસલ લઈ લેવાની. વટાણાને ચડાવવામાં વધારે સમય નથી લાગતો, તો ડાયરેક્ટ અત્યારે મેં એને કાચા જ એની અંદર એડ કર્યા છે. ઢાંકીને સ્લો ફ્લેમ પર રહેવા દઈએ તો લગભગ પાંચથી સાત મિનિટની અંદર જ વટાણા એકદમ સરસ ચડી જશે. વટાણાને વાર નથી લાગતી એટલે તમે આ રીતે બનાવી શકો, પણ તુવેર દાણાને ચડાવવામાં સમય લાગે છે તો તમારે એને એક વિસલ લઈ અને પછી એડ કરવાના. વચ્ચેથી આ રીતે એકવાર તમારે એને ચલાવી લેવાનું છે અને ફરીથી ઢાંકીને એને રહેવા દઈશું. તો અત્યારે લગભગ સાતથી આઠ મિનિટ જેટલો સમય થયો છે અને વટાણાને આપણે ચેક કરી લઈએ તો જોઈને જ ખબર પડી જાય છે કે ચડી ગયા છે. તેમ છતાં આપણે એકવાર એને ચેક કરી લઈએ. તો તમે હાથેથી એને આ રીતે પ્રેસ કરશો ને તો ઇઝીલી એ પ્રેસ થઈ જશે. વટાણા ચડી જાય ને પછી જ આપણે એની અંદર મુઠિયા એડ કરવાના હોય છે. તો વટાણા આ રીતે ચેક કરીને આપણે જોઈ લેવાના છે. તો વટાણા સરસ ચડી ગયા છે. તો હવે એની અંદર આપણે મુઠિયા એડ કરીશું. આ સમય પર તમને એમ લાગે ને કે એની અંદર રસો ઓછો થઈ ગયો છે તો તમારે થોડું ગરમ પાણી એડ કરી દેવાનું. અને જે મુઠિયા તૈયાર કર્યા હતા એમાંથી બે મુઠિયા આપણે આ રીતે તોડીને એડ કરીશું એટલે જે રસો છે ને એ થોડો ઘટ થઈ જાય. અને આપણે મુઠિયા એમાં એડ કરીશું તો એ પોતાની અંદર જે રસો છે એને એબ્ઝોર્બ કરશે અને થોડા એ સાઇઝમાં મોટા પણ થશે, ફૂલશે. તો આ સમય પર જો તમને રસો ઓછો લાગતો હોય તો તમારે થોડું ગરમ પાણી એડ કરી દેવું. મને જરૂર નથી લાગી રહી તો હું અત્યારે ફક્ત મુઠિયા એની અંદર એડ કરીશ. અને આ શાક જ્યારે તમારે સર્વ કરવાનું હોય એના લગભગ પંદરથી વીસ મિનિટ પહેલાં તમારે આ રીતે મુઠિયા એડ કરી દેવાના. બહુ વધારે વાર પહેલાં તમે જો મુઠિયા એડ કરી દો ને તો એની અંદર વધારે પ્રમાણમાં રસો એબ્ઝોર્બ થઈ જાય અને પછી શાક છે ને ડ્રાય થઈ જાય છે. અને જો એવું થાય તો તમે શાક ગરમ કરો તો એની અંદર થોડું ગરમ પાણી એડ કરી કન્સિસ્ટન્સી સેટ કરી શકો. મુઠિયા એડ કર્યા પછી પાંચથી સાત મિનિટ સ્લો ફ્લેમ પર રહેવા દઈએ અને ત્યારબાદ કોથમીર નાખી આપણે એને ગાર્નિશ કરીશું. ઊંધિયાના શાકને પણ ટક્કર મારે એવું વટાણા મુઠિયાનું આ શાક ખાવામાં ખરેખર ખૂબ સરસ છે. તો એકવાર તમે એને ચોક્કસથી ટ્રાય કરો. રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરી તમારા ફ્રેન્ડ્સ ફેમિલીની સાથે એને જરૂરથી શેર કરો. તો ફરીથી મળીએ આવી જ નવી મજેદાર રેસીપી સાથે.